ગઈકાલે રાત્રે તરણેતર ગામ જે થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે આ ગામની અંદર એક લકી ડ્રો નું આયોજન જે છે એ કરવામાં આવેલું હતું પોલીસ અને તંત્ર દ્વારા આવી કોઈ પણ આયોજન બાબતે મંજૂરી આપવામાં આવેલ ન હતી જેના કારણે આ આયોજન છે એ બંધ રાખવા માટે થઈને પણ પોલીસ દ્વારા સૂચના કરવામાં આવેલી હતી ત્યારબાદ અમારા ધ્યાનમાં આવેલ કે આજે અનસોયા આશ્રમ ખાતે ગૌશાળા બનાવવા બાબતેનો જે છે એ બાનું કરી અને નક્કી ડોળ આયોજન તેના મહંત શ્રી રામદાસ બાપુ અને બીજા અન્ય છ એક જેટલા વ્યક્તિઓ સાથે મળીને કરેલું હતું ત્યાં એ આયોજન અટકાવવા માટે થઈને જે છે એ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી હતી અને એ દરમિયાન આયોજનની અંદર જે લકી ડ્રો અને પૈસાનો વહીવટ બાબતે ગેરરીતિ થયેલ હોવાનું ત્યાં ભેગા થયેલા લોકો અને ડ્રો ની અંદર જે પણ વ્યક્તિઓ ભાગ લેતા હતા એમના દ્વારા આક્ષેપ કરવામાં આવેલો હતો અને ત્યાં આયોજકો અને સામાન્ય પબ્લિક વચ્ચે પણ આ બાબતે મગજમારી થયેલી હતી જે વસ્તુને અટકાવવા માટે થઈને તાત્કાલિક પોલીસે ધર્મગેન દરમિયાન કરી અને આ જે મહંત અને બીજા જે લખતીરભાઈ કારેલિયા કરીને એક જે તેના આયોજક છે એમને તાત્કાલિક ત્યાંથી લઈ જઈ અને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવેલા હતા અને અન્ય એમની જે પણ સાધન સામગ્રી છે એ બધી વસ્તુઓને પણ સાથે રાખી હાલમાં આ તમામ કઈ પ્રકારની શું વ્યવસ્થા હતી અને ખરેખર કઈ ગેરરીતિ થયેલી છે કે કેમ એ બાબતની હાલ ટ્રાફિક દ્રષ્ટિએ જે છે તપાસ પોલીસ સ્ટેશનમાં અથાગી પોલીસ સ્ટેશનમાં ચાલુ હશે બીજું એક એવી સ્પષ્ટતા કરવાની કે આ જે સમગ્ર બનાવ હતો એ બનાવ વખતે પાછળથી એવા મીડિયા રિપોર્ટ્સ જે છે એ સામે આવેલા હતા કે પોલીસ ઉપર પથ્થરમારો થયેલો છે ખરેખર આવો કોઈ પથ્થરમારો થયેલો નથી જે વિડીયો પણ જે સામે આવે છે એમાં માત્ર અને માત્ર પબ્લિક દ્વારા એ જે આયોજક જે છે એમના પ્રત્યેના રોષના અનુસંધાને જે છે એ હોબાળો ત્યાં થયેલો હોય એવું જે છે એ અમારા દ્વારા પણ તપાસ કરવામાં આવેલી છે અને વેરીફાય પણ થયેલું છે આ સિવાય અન્ય કોઈ પથ્થર મારો કે કોઈ ગાડીને નુકસાન કે કંઈ થયેલું હોય એવું અમારા ધ્યાને આવેલું નથી અને જે પણ આ ડ્રો બાબતેની ગેરરીતિ છે અથવા જે પણ આયોજન કરવામાં આવેલું છે જેની મંજૂરી પણ લેવામાં આવેલી નથી એ બાબતની આગળની કાયદેસરની કાર્યવાહી જે છે એ પોલીસ દ્વારા કરવામાં આવશે